ગુજરાતમાં ભાજપની જે ક્લીન સ્વીપ પર કોંગ્રેસના મહિલા ઉમેદવાર ભારે પડતા જોવા મળ્યા. બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે 30,406 મતોથી ભાજપના રેખાબેન ચૌધરીને હરાવ્યા. Geniben Thakor એકલા હાથે જ ભાજપની હેટ્રિકને રોકી છે. બનાસકાંઠા બેઠક પર વિજય થતાની સાથે ગુજરાત કોંગ્રેસમાં પણ પ્રાણ ફૂંકાયો. 62 વર્ષ બાદ બનાસકાંઠાને મહિલા સાંસદ મળ્યા. મતગણતરીમાં છેલ્લી મિનિટ સુધી ઘણા ઉતાર ચઢાવ જોવા મળ્યા હતા. આખરે ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીને હારનો સામનો કરવો પડ્યો. પોતાને બનાસના બેન ગણાવી ચૂંટણી જંગમાં ઉતરેલા ગેનીબેન ઠાકોરનો મુકાબલો ન માત્ર ભાજપના રેખાબેન ચૌધરી સામે હતો, બલકે ભાજપનું મજબૂત સંગઠન અને બનાસકાંઠા જિલ્લાના સહકારી સંગઠન સામે પણ હતું. પરંતુ આખરે વિજય થયો ગેનીબેન ઠાકોરનો. જીત બાદ ગેનીબેને વિરોધીઓ વિરુદ્ધ હુંકાર કર્યો. મતદારોને કોઈ હેરાન ન કરતા, હું મતદારોની સાથે છું, આ પ્રકારની વાત કરતા જોવા મળ્યા છે Geniben Thakor.